તેમજ મા સરસ્વતીના પ્રાંગણમાં સૂર્યના તેજ સમાન ચમકતા તમામ ગુરુજનો, ખરેખર દરરોજ દિવસ ઉગતો જ હોય પણ એના જે કિરણોમાં જે તાકાત હોય એ કંઈક અલગ જ હોય છે. આજનો સૂર્ય કંઈક વિશેષ છે કે આટલા બસો બેતાલીસ ગુરુજનોને કાયમીનો ઓર્ડર મળવાનો છે. મારી ઓળખાણ આપું તો હું રબારી સાજનભાઈ મકનાજી, તાલુકો ધાનેરા અને ચારડા ગામનો વતની છું. મારા ગામમાં શિક્ષક બનવાનું પ્રથમ સૌભાગ્ય મને જ મળ્યું છે. મારી જિંદગીની સફર કહું તો તમે પણ વિચારમાં પડી જાઓ. ગુજરાત સરકારે જ્યારથી ટેટ એક્ઝામ લેવાની ચાલુ કરી અને અમે તરત જ બીએડ કરી બહાર આવ્યા અને જેટલી ટેટ લેવાની એમાં દરેક ટેટ અને ટાટ ખૂબ સારા માર્કે પાસ કરીને એમાં દરેકમાં મારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયું, પણ કોઈ એવી ભરતી ન થઈ કે એમાં હું લાગ્યો હોઉં. ઝીરો પોઈન્ટ ચોવીસ, ઝીરો પોઈન્ટ ચાલીસ, ઝીરો પોઈન્ટ છેતાલીસ આવા નજીવા માર્જિનથી હું રહી ગયો. પણ મારું સપનું હતું કે સો ટકા હું શિક્ષક બનીશ. જ્યારે હું ત્રીજા ધોરણમાં ભણતો એ ઘટના મને યાદ આવી ખરેખર કે એક અમારા ગામના જ હતા સંત બાપજી, એ અમારા ત્યાં આવેલા આમ, અને એમણે સવાલ કર્યો કે બેટા તારે શું બનવું? ત્યારે મેં એમને ઓચિતો જવાબ આવી ગયો, આ શિક્ષકનું કામ તો ખબર નહોતો મને, પણ મારે કારીગર બનવું. અને ખરેખર ભગવાને મને આજ કારીગર બનાવી દીધો. કારીગર ભલે ગમે તે વસ્તુ બનાવે, હું એક માણસ બનાવીશ. એના પછી સરકારે પ્રવાસી યોજના લઈ, એમાં હું પ્રવાસી શિક્ષકમાં જે અમારી માધ્યમિક શાળા છે મોરથલ, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા, તેમાં મેં પ્રવાસી તરીકે સેવા આપી, ખૂબ નિષ્ઠાથી કામ કર્યું. એના પછી તરત જ અમારા ત્યાં એક ભગવાનના માણસ આવી ગયા, class two officer Dineshbhai Trivedi સાહેબ, અને એમની ટીમ સાથે જે કામ કરવાનો મોકો મળ્યો ખૂબ આનંદથી, અને અમે તે વિદ્યાર્થીઓને ભણાવ્યા. મને આત્મજ્ઞાન ક્યારે થયું કે જ્યારે હું ક્લાસમાં જતો આમ તો મારે ત્યાં સ્ટાફ ઘણો ઓછો હતો, પ્રવાસી ઓછા હતા, તો અમે બે જણા હાયરમાં કામ કરતા ઉચ્ચતરમાં. પણ પછી નવ દસમાં તાસ લેવા જવું પડતું. ખુશીથી જતા, કોઈ કંટાળા વગર કે મહેનતાનું આપણને ચાર તાસનું મળે અને વધારે કામ કરીએ એવી કોઈ અંદર નહીં, એમ ખુશી ખુશી સાથે કે અમે તાસ લેવા જતા. ત્યાં પાંત્રીસ મિનિટનો તાસ કરીએ તો પછી મેળ ના આવે, એટલે સળંગ આ રિસેસથી પેલી રિસેસ બહાર નીકળવાનો આવો જ હોય. પણ જ્યારે હું ક્લાસમાં જતો ત્યારે ખરેખર મારા વિદ્યાર્થીઓ અંદરથી આનંદમાં, હા હા સરસ સાહેબ આયા. અને જ્યારે બેલ પડતો ત્યારે એ જ બાળકો કહેતા, સાહેબ બેલ વહેલો નહીં પડ્યો? ત્યારે મારા આત્માને થયું કે કંઈક સાજન સારું થઈ રહ્યું છે, આપણા માટે કંઈક સારું થાય છે. અને એ તન મન ધનથી જે શિક્ષણ આપ્યું એનું જ આ પરિણામ છે કે હું આ વખતે ગુજરાતમાં મારા હિન્દી વિષયમાં કેટેગરીમાં ઓલ ગુજરાતમાં બીજા ક્રમાંકે હતો. જે શાળામાં મેં પ્રવાસીની ભણાવવાની ચાલુ કરી એ જ શાળા મને જ્ઞાન સહાયકમાં પાછી મળી અને એ જ શાળા મને કાયમીમાં મળી. એટલે ખરેખર આમ તો આપણે કહેવત છે કે ભાઈ જે ગુરુ હોય ને એ બાળકોને આશીર્વાદ આપે કે જાઓ બેટા તારું કલ્યાણ થાય. પણ હું તો આમ કહું છું કે મારા જે બાળકો હતા એમણે મને સામો આશીર્વાદ આપ્યો કે જાઓ ગુરુજી તમે કાયમી થઈને અમને પાછા ભણાવવા આવો. એટલે હાલે હું તો ક્લાસમાં ભણાવતો ત્યારે કહેતો છું કે વિદ્યાર્થી મિત્રો આ તમારી દેન છે. ગયા વર્ષમાં એક પ્રસંગ બન્યો કે એક ભાઈ આગળના વર્ષે પાસ બારમું પાસ કરીને ગયા અને એને પરીક્ષા આપવા જવાનો હતો. ખરેખર ગુરુ પર કેટલો બાળકોને વિશ્વાસ હોય છે, એ વિશ્વાસ ટકાવવાની જવાબદારી પણ આપણી જ છે. તો એના વાલીએ ફોન કર્યો કે સાહેબ અમારો આ ભાઈ વિદ્યાર્થી બાળક છે એ પરીક્ષા આપવા માટે જાય છે, કોમ્પિટિશન એક્ઝામ છે એને, સાહેબ તમે એને આશીર્વાદ આપો ને કે એનું કલ્યાણ થઈ જાય. તો ખરેખર મેં એ વખતે આશીર્વાદ તો આપ્યા, પણ હું એકલો જ ઊભો તો ઊભામાં મારા આંખોમાં પાણી આવી ગયા કે ખરેખર બાળકોને વિશ્વાસ છે કે તારું કલ્યાણ થાય, પણ મારું કલ્યાણ ક્યારે થશે? એ વિશ્વાસને ટકાવવાનું કામ પણ આપણું જ છે. ગુરુ કઈ ગુરુ એટલે એક મહાન મોટો ગુરુની વ્યાખ્યા કોઈ કરી જ ન શકે કે જે અંધકારમાંથી પ્રકાશમાં લઈ જાય એ વસ્તુ બરાબર છે. પણ આપણે તો સરકારી ઉચ્ચતર વિભાગમાં છીએ અને એમાં પણ સરકારી એટલે એમાં બાળકો મોટા ભાગના ગરીબ ઘરના જ આવશે, પરિસ્થિતિ બિચારાની બિલકુલ ડીમ હશે એવા બાળકો આવશે. ત્યાં નેતાજીના છોકરા હશે અમુક ભાગે, પણ ઓછા હશે. એટલે આપણે એ ખૂબ ખંતથી એ બાળકોને એવા તૈયાર કરવાના છે કે આદર્શ બાળક તૈયાર થઈ અને આ ભારતની સેવામાં જ્યાં ગમે તે જોડાય તો એક આદર્શ બનવું જોઈએ એમ. એટલે ગુરુ એટલે જે કોલસાના ઢગલામાં જે હીરો શોધતો હોય એ નહીં, પણ ખુદ કોલસાને હીરો બનાવી દે ને એ જ ગુરુ. એટલે ખરેખર ખૂબ તનમનથી કામ કરજો. સરકારે પણ ખરેખર સરકારમાં જે અધિકારીઓ આપણી ભરતીનું કામ કરે, ખરેખર અમે તો રૂબરૂ દેવા મળ્યા, ખરેખર એટલો વ્યવસ્થિત જવાબ આપે કે આનંદ થયો એમ કે આપણો નાનામાં નાનો પ્રશ્ન હોય તો પછી તરત જ સોલ્વ કરે. એટલે ખરેખર હકીકતના અમને વખાણ કરવા જ જોઈએ. હું તો એક રબારી છું એટલે હકીકતના વખાણ કરું એટલે થોડું નિંદા પણ થઈ જાય અંદરથી કે મેં જે ભોગવ્યું છે ને, આમ તો મારા મોઢે શબ્દ ના આવે, પણ વાંજણી શું વેદના જાણે. આમ જેને દુઃખ પડ્યું હોય કે અમે પ્રવાસીમાં જે કષ્ટ ઝેલ્યો, જ્ઞાન સહાયકમાં જે કષ્ટ ઝેલ્યો, ખરેખર આવનારી પેઢીને આ કષ્ટ ન ઝેલવું પડે. એટલે સરકાર પણ એના માટે વિચાર કરે કે ભાઈ જે વૈકલ્પિક વ્યવસ્થા નહીં, વ્યવસ્થા હંમેશા કાયમી જ હોય અને ગુરુને હંમેશા કાયમી જ કરો. અસ્તુ, ભારત માતા કી જય.